એક એવા ફોરેસ્ટ અધિકારી કે જેમણે પોતાની ફરજની સાથે સાથે જીવદયાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વાનરનું એક બચ્ચું લાઇટના કરંટનો શિકાર બન્યું અને કરંટના ઝાટકાથી ધડાકાભેર નીચે પટકાયું. જો કે આ ઘટના ઉપર ફોરેસ્ટ અધિકારીનું ધ્યાન ગયું. તેઓ દોડતા સીધા ઘાયલ બચ્ચાની પાસે પહોંચ્યા અને બચ્ચાને પોતાના બંને હાથમાં ઉઠાવી લીધું. પ્રથમ નજરે તો ફોરેસ્ટ અધિકારીને એવું જ લાગ્યું કે ગંભીર ઘાયલ વાનરનું આ બચ્ચું મરી ગયું છે, પરંતુ ફોરેસ્ટ અધિકારીએ પોતાની સૂઝબૂઝને કામે લગાડી અને સીપીઆર આપવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં જાણે કે ચમત્કાર થયો હોય તેમ બચ્ચાએ શ્વાસ લેવાનું શરૂ કર્યું અને સીપીઆરની અસરથી બચ્ચામાં જાણે કે નવા પ્રાણ ફંકાયા હોય તેમ બચ્ચું ભાનમાં આવી ગયું. સલામ છે આવા જીવદયા પ્રેમી અધિકારીઓને કે જેઓ પોતાની ફરજની સાથે સાથે અબોલ મૂંગા જીવોના જીવ બચાવવાના પણ ઉત્તમ કાર્યો કરી રહ્યા છે. જો કે ફોરેસ્ટ અધિકારીની ઉત્તમ કામગીરીની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે. મિત્રો, આ ઘટના કેરળના તિરુવનંતપુરમની છે.